સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરિસરમાં ચાર જેટલા ભૂંડ ફરતા હોવાનો વીડિયો સામે આવતા એરપોર્ટ મેનેજમેન્ટ ટીમની આબરૂના લીરે લીરા ઉડ્યા છે. ત્યારબાદ સુરત એરપોર્ટ ડાયરેક્ટર એસ સી ભુલસાએ ભૂંડ ટર્મિનલ બિલ્ડિંગ નજીકના ગાર્ડન અને પાર્કિંગ એરિયા સુધી કઈ રીતે આવી રીતે ગયા, એરપોર્ટની ગ- દિવાલમાં બાકોરા પડ્યા છે કે કેમ તેની તપાસ કરવા એરપોર્ટ મેનેજરને આદેશ આપ્યા છે. એરપોર્ટ ઓથોરિટીનું તપાસનું ગાણું. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના પરિસરમાં વારંવાર ભેંસ, કૂતરા, બિલાડા અને હવે ભૂંડ દેખાતા એનિમલ હિટની ઘટનાના બનાવો ભય વ્યક્ત કરાઈ રહ્યો છે. હકીકતમાં એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓની લાલિયાવાડીથી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો કારભાર બસ સ્ટેન્ડ કરતા પણ જાય તે દિશામાં જઈ રહ્યો છે. હવે એરપોર્ટ પરિસરમાં ભૂંડના ટોળા ફરી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં મગ્ન એરપોર્ટ ઓથોરિટીનું તપાસનો વિષય. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.